શિવાની મારે બપોરે હાલતા હાલતા થાય, બધા એમ બેઠા બેઠા ખાઈ ને ઉભા ઉભા
ઊભા ઊભા નહીં, દોડતા દોડતા.
ખાવા દે અમને બધા. આપણે ભજીયા બની ગયા છે ને ભજીયા ખાવાનું ચાલુ પણ કરી દીધું છે. અને આ બાજુ બીજા વકલના ભજીયા બને છે. હરેશભાઈ છે ને મરચાના ને એવા બનાવે છે, પટિયા બનાવે છે, એટલે ઈ પાછા અલગથી મસાલો ને એવું બધું તૈયાર કરીને મરચા સુધાર્યા ને હવે ઈ બનાવે છે ને મેથીના તૈયાર થઈ ગયા એટલે આપણે ખાવા બેસી જઈશું. રામ રામ ને સીતારામ બધાને, માતાજી આવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે શિવાની બેન હજુ હુતા છે ને એટલે આપણે હબ હબ નાય ધોઈને તૈયાર થઈ જાય છે. હજી શિરાવાનું તો બાકી છે, ઘરકામ થોડું ઘણું થયું ને થોડું ઘણું કાંક બાકી હોય. અને શિવાની બેન આજે એમ કહેવાય કે મોડા સુધી હજુ હુતા જ છે. આવા ટાણા લગીને કોઈ દિવસ ઈ હુતી જ નથી, નકર જાગી જ ગઈ હોય. ત્યારે ઘણા સાડા આઠ ઉપર જેવો ટાઈમ થઈ ગયો છે. ગીતાબેન નિશાળે જતા રહ્યા અને વંશભાઈને આજે વહેલું જવાનું હતું તો વંશભાઈ નિશાળે જતા રહ્યા છે. પણ શિવાની બેન હજુ આરામ કરે છે. સાંજે સાડા દસ અગિયાર થવા આવ્યા ને ત્યારે ઠેઠ હુતી છે. એટલે લાગે છે એવું કે આજે હવે મોડા મોડા જે ઉઠશે સારું છે. મોડી ઉઠે ને તો અમારું બધું કામ થઈ જાય, નકર તો એ જાગે એટલે બસ એને ઘડીક રાગ્યા કરવાની, પછી એક જણું તો એની પાસે જોઈવી તે લેવામાં ને એમાં કોરો ઊંચી પરથાર છે ને એટલે કોરે વહી જાય ને એ બહુ ધ્યાન રાખવું પડે. આમ ઘણી વાર આમ ના જાય ને પાછી આમ ડોકાઈને ઊભી રહે એટલે આપણે થોડા થોડા લેવા જવું, એટલે શિવાની જાગે ને એટલે એક જણું તો એમાં હસવાય જ જાય. પણ હજી હુતા છે એટલે ઘણું ખરું કામ આપણે કમ્પ્લીટ થઈ જાય છે. અને બા અત્યારે ભેંસ ધોવા આવ્યા છે ને પછી આપણે શિરાવાનું છે ને પછી વાસીદું ને એવું બધું કામ પડ્યું છે, કપડાં ધોવાનું એ બધું કામ પછી આપણે કરશું. અને શિવાનીના પપ્પા હજુ હુતા છે. અને વિહાનભાઈ આજે થોડોક વહેલો વહેલો એટલે જાગી ગયો છે ને થોડો ઘણો કજ્જો કરે છે, રોવાનું થોડું ઘણું ચાલુ રાખે છે, નકર તો હુઈ જાય, પણ આજ હૂતો નથી. અત્યારે થોડો ઘણો પવન આવ્યો ને તે ઠંડી ખતમ લાગવા માંડી. તો હાલો ફટાફટ ઘરે જ આવી અને પછી શિરાવાની ને એવી બધી તૈયારી કરવી. તો ઠોરમાલમાં તો અત્યારે જો વાસીદું બધું આ રીતે પડ્યું છે અને બા એવા ભેંસ દોવા, ભેંસને પછી આપણે ફેરવી લીધી છે, આ ખીલા લઈ લીધી. ઘણા ખરા ઠોર આપણે આડાવાળા ફેરવી નાખ્યા છે અને અહીંયા પાડી બાંધતા હતી આપણે સામે બાંધી દીધી છે. અને અત્યારે દોવાનું ચાલુ છે. વંશભાઈ તો આપણે સાદું પીને વીઆઈ ગયા નહીં બા, અંકિતા બેન ને બસ
દોવા દે નહીં વેલી ના.
વેલા દોવા દે નહીં ને, જવાનું હોય વેલા એટલે સાંજનું દૂધ હોય એટલે ચા બનાવી નાખવી ને એટલે દૂધ થોડું ઘણું હોય એટલે પીને જતા રહે. અને તાજું દૂધ તો અત્યારે દોવાય. તો એમણે કાંઈ થોડીક ડાય થઈ ગઈ હોય, નકર તો નક્કી જ ન હોય ક્યારે ભાગે ક્યારે ઠેકડો મારે ગયો તો બા. હજી તો કાંઈ કહે તો એકાય ને વખાણ તો કરાય જ નહીં, નકર તરત જ વખાણેલી ખીચડી કેમ દાંઠે ચોટે એની ઘોડે થાય. હાલો અત્યારે ભેંસ દોવાનું ચાલુ છે અને આપણે હવે જઈએ. હજુ આ બધું કામ તો બાકી છે, પણ આપણે હજુ સિરાવી લઈએ ને પછી આ બધું કામ એનપરનું કામ કરવા આવશું. તો હવે આપણે શિરાવા આવતા રહીએ અને શિરાવામાં રોટલી છે, બરણીમાં ઘી છે અને કેટલીમાં હોય ચા. એટલે ચા રોટલી ને એવું આપણે અત્યારમાં શિરાવાનું છે.
સા તો ઊનો લાગે છે અને ઠરી જાય તો મજા ન આવે, તો ફરીને ઊનો કરવાનો થાય. તો હાલો હવે વસતા મમ્મી જો શીરાવા બેસી ગયા છે અને વિહાનભાઈ અત્યારે હુતા. કેટલા જાગે છે? કેટલા વાગ્યાનો જાગતો હતો?
ચાર વાગ્યાના.
ચાર વાગ્યાનો જાગતો હતો, રોવાનું ચાલુ હતું અને અત્યારે હૂતો છે એટલે બસ શીરાવા આવ્યા અત્યારે. નકર તો જાગતો હોય ને રોતો હોય તો શીરાવાનું ટાણું ન રહે એવું થાય. પણ અત્યારે તડકે બહાર હાલું લઈ લીધું છે ને મોટા ભાઈ હિસકાવે છે અને આપણે શિવાની બેન હજુ હુતા જ છે. તો બસ હવે દેરાણી જેઠાણી બે શિરાવી લેવી.
ભાઈ તો ભાઈ
શિવાની બેન ને તૈયાર કર્યા છે અને વિહાનભાઈ અત્યારે આરામ કરે છે. એ શિવાની ને મારી, એ એના ભૈલાએ મારી, એ એના ભૈલાએ મારી. હાલો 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 વિહાન તો કઈ નો મારે એટલે વંશભાઈ મારે છે.
અને આટલો હું ભાઈ.
હાલો આ બાજુ આવો આવો આવો. વિહાનભાઈ ને તો હોય તો બાપા માન માન હું તો હે. શિવાની બેન ની અમારે ધ્યાન રાખવું પડે છે અને વિહાનભાઈ ને થોડોક વહેલો વહેલો બહુ જ એટલે બહુ જ વહેલો ઉઠી ગયો તો અને મજા નહીં હોય, કટતું હોય કાંઈક પેટમાં બેટમાં થોડું ઘણું દુખતું હોય તો કાંટા તો રોતો હતો, પણ અત્યારે હુઈ ગયો છે, સાનો રહી ગયો છે નહીં. અને વંશભાઈ હવે હિસકાવે છે નહીં, તારે હિસકાવાનો ને? હા, વંશભાઈ હિસકાવે અને આ બાજુ શિવાની બેન ને આપણે બહાર રાખવાના છે, નકર વિહાનભાઈ ને જગાડી દે. ભાગ ખાવશો? મમ ખાવશો? હે સમજો ને, સમજો ને, સાંડલો એવો કરવા દીધો. જો બીજે હોતન કંકુ લાગી જુઓ ને જો હેઠ બેસા, હેઠ બેસા કેતા ને હેઠ બેહાર, હેઠ બેહાર.
હેઠે બેજા, હેઠે બેજા તો દે નકર નહીં દો.
હા, નકર નહીં દઉં મમ.
હાલે એમાં કાગળ કાગળિયા છે, કાગળિયા ખાવાનો, કાગળિયા કે
એને એને એમ કે એમાં મમ છે, એને એમ થાય છે. પછી આખો બનાવે દે હું નો. હા લ્યો જો
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે આપણે બપોરા પાણી કરવા બેસી ગયા છીએ અને બપોરામાં મસ્ત મજાના બાજરાના રોટલા છે, ઘઉંના છે અને શાક વાલોળનું વાલોળનું દેખાય છે.
વાલેલું નહીં હે, વાલું હે,
તો વાલનું છે તો વાલોળ ને વાળમાં શું ફેર આવે?
ફેર જ આવે. વાલ ને વાલો એટલે બધું અલગ અલગ આવે.
નાની મોટી એમ જ એમ જ આવે ને, એમ ન આવે.
આને કહેવાય વાલ. જો
અને ઓલાને
આ ટાઈપ ના હોય એને વાલ કહેવાય.
અને વાલ કયો?
વાલોળમાં અલગ હોય, સ્વાદ અલગ હોય, દેખાવમાં અલગ હોય, બધી રીતે ફેર હોય.
મેં કીધું વાલોળનું જ બનાવ્યું છે,
ના ના, વાલ ને ટમેટાનું શાક બનાવ્યું છે અને આમાં છે રીંગણા ને ટમેટાનું, પણ એ તો ભડથું થઈ ગયું હોય એવું લાગે છે. જો દેખાવ કેટલો સરસ મજાનો આવે છે.
એવું છે. આ છે સારો.
સારો આવે છે ને દેખાવ?
હમ અને આ બાજુ બસા પાર્ટી ને બપોરા કરવાના છે કે ને એમ તો વંશભાઈ ને અંકિતા બેન ને શિવાની બેન ને હે અય બપોર હાલે હે.
શિવાની બપોરા થઈ ગયા. ઈ જો શું ખાય છે?
શું ખાય છે?
ભરતું
ભડકું ખાય. બાળ મંદિરે પડીકા મળ્યા હોય કાસું ભડકું ખાવાનું.
કાસું
કયું કયું મજા
કયું લાગે
ગળ્યું એ ગળ્યું હોય.
તો તું ઈ ખાઈ લે. આ શું કામ આવ્યો? તો હારું ને એમનું કાસું ખાઈ લે, ત્રણથી જ ન દેવું પડે નહીં.
<laughs> હા ખાઈ લે તો ખાઈ લે.
હારું શિવાની ને મારે બપોરે હાલતા હાલતા થાય, બધા એમ બેઠા બેઠા ખાઈ ને ઉભા ઉભા.
તું કા ખાવા દે અમને બધા.
મને દોડતા દોડતા શિવાની દોડતા દોડતા.
શિવાની ને દોડતા દોડતા ખાવાનું. ઉના ઉન્નુ ઉન્નુ. હા હા આહા ઓહો. આ બે આ બે જાવ. હાલો હાલો, શેનું શાક ખાશો તમે? હમ હાલો, બાજરાનો રોટલો. હાલો ખાઓ. હા હા, થઈ ગયું કામ તમારું હવે?
ના, શું વાર લાગે, ફેસબુકમાં અપલોડિંગ કરવાનું હતું, થઈ ગયું.
તમારે કેવી મજા આવે ને હવે એપલના પ્રોડક્ટ ઉપર કામ કરવાની?
મજા આવે મજા. હવે આ ઠેલા લઈને જઈએ આપણે, મૂકી દઈએ.
મજા આવે, મજા. ઠેલા બેલા મૂકી દેવાના. અને અંકિતાબેન અમારે છે ને આજ રજા છે ને એટલે એનો કરિયાવર ખોલો છે, આણું તૈયાર કરે છે અંકિતાબેન ને. પછી આપણે શું કહેવાય, હારે મોકલી દેવાનો હોય ને, આખા ઘરમાં એનું આણું પાથરી દીધું છે. નહીં, બાય બાય, આવજો, ટાટા.
બાય બાય.
બોર્ડ બોર્ડ માટે હો ને, આ એની કેટલી રીતે તૈયાર કરે છે. બોર્ડ ની એક્ઝામ હોય, દસમું ધોરણ હોય ને, એનું બધું લખવાનું લેસન ને ચોપડા લઈને બેઠા હોય. અને અહીંયા આમ જોવો તો તમારી બેન કેટલી રીતે તૈયાર કરે છે એક્ઝામ ની તૈયારી.
એક્ઝામની તૈયારી કરે બોર્ડની.
પણ એવું નથી, રોહડામાં ફેરો થાય, કપાન ખબર આવે મને એટલે.
એટલે ટ્રાન્સફર કરવું છે બધા અંકિતાબેન નો કરિયાવર સામાન છે એ બધો ટ્રાન્સફર કરવાનો છે. એમ કે કપા એમ પડ્યો છે ને તો અંકિતાબેન ને એવું લાગે છે કે કપડા ને એવું બધું પડ્યું હોય તો ખંજવાળ આવતી હોય એવું એવું લાગે છે ને કે કઈ કટલેરીમાં ખંજવાળ ન ગરી જાય. કટલેરી વીખો હોય ત્યારે હાસુ નથી બોલતા કે હવે લગ્ન ગાળો ટુકડો આવે છે તો ક્યાંક ને ક્યાંક લગ્નમાં જવાનું થાય તો બધી વસ્તુ લગ્નમાં જે કઈ પહેરવાની હોય અલગ અલગ રાખેલી હોય તો જવામાં એમ કહેવાય તૈયાર થવામાં હેલું પડે.
એને ખબર આવે.
એ એની તૈયારી કરે છે, સુડલો અને એવું બધું બનાવે છે એમ કહો છો ને હે અંકિતાબેન? અમને બધાને ખબર પડે કે શેની તૈયારી હાલે છે. જો
તો હું પૂછો, ખબર છે તો
પર્સ ને આમ જો ને બધી બાજુ કટલેરી ને કપડા ને અંકિતાબેન ઠેલામાં હોય, ટીપમાં હોય ને પેટીમાં હોય ને એવું બધું કામકાજ હોય અંકિતાબેન નું.
પેટીમાં નવા નવા પીધો.
એમાં નવા કપડા પહેર્યા અને આમાં આમાં ચોલી ને એવું, સાડી ને એવું. હજી ચોલી મંગાવવાની છે, હજી એક કટે છે, હજી હું લઈ ગઈ છું
એક ઘટે છે તને લઈ
કેમ કોઈ દી નહીં ને હાજ કપા ભરવાનું સાંભળ્યું
છે ને.
છે ને, હવે થોડોક આમ છટપટવા મળ્યો છે એમ કે ને,
આ કપામાં નહીં ખંજોળ આવતી, પણ તોય તે પછી શિવાની બેન હોય અહીંયા પહે અને અહીંયા બધી રમતી હોય તો ખંજોળ આવે તો શું કરવું એટલે
એટલા માટે છે ને આપણે હવે ગાહડિયું બાંધીને ઓલા ઘરમાં મૂકી દેવાની છે, એવું છે ને.
હમ કા બાર મૂકી દે, બાર ગહાડી પડી જ છે.
હા, બહાર તો જો અહીંથી દેખાય જ છે આમ.
હાલો તઈ ફટાફટ, આ તમે જ કચરો છે પેલા આમ પડ્યો તો ને બધું એટલે નાઈને કચરો ને કાંઈક થોડી ગાહડીઓ આપણે જવા દીધી હતી બાર,
હા, કચરો ન હતો એટલામાં હામો ન હોત ને.
તો એટલામાં હામત જ નહીં. તો હવે હવે આ કચરેલો આમ હાલો નખવો
કા વાંસ, હાલ વાંસ કપા પાડે.
અત્યારે નથી ચટપટતો હો આ મસ્ત હજી આમ તો વાંસભાઈ ના ચડી ગયા.
હા, બધો એમ.
છોકરાને તો બસ આવી કામ હોકો ને એટલે બહુ જ ગમે, બહુ જ આનંદ આવે.
ઓહો, બસ બસ બસ, આખા મૂડી જાહે.
પણ આમ આમ જોતે ઉડાડે તો પેકી માંથી ફૂલડા આવવા દીધા.
જો
હા હા, શિવાની જો સટપટ છે,
શિવાની ને બહુ મજા આવે હો,
રસ ઉડવા મળે તો
ન જવા દોડે
ખંજવાળ આવે પણ હજુ આમાં નહીં આવતી, પણ ક્યારે આવવા મળે કઈ નહીં.
તો બેન ને ન જવા દે.
હા, નાના છોકરાનું વધારે ખંજવાળ આવવા મળે નહીં. મસ્ત લ્યો મળો કાંઈ કાંઈ.
ખંજર ભલે આવે પણ કપાને ઉડાડવો છે.
ઉડાડવો જ છે એમ.
કેટલો કપાય છે આ, કેટલો કસરેલો છે નહીં.
ત્રણ ગાહડી થશે પાક
પાંચ ગાડી થશે અંદાજે કહું છું.
હવે બાંધી પછી ખબર પડે કે કેટલી થાય.
અંદાજે કે પાંચ ગાહડી ન થાય બસ. એટલે
શિવાની બેન શેડો દાલ રાખે છે અને હું ને વંશ બે કપા નાખવી છે. સરખો શેડો દાલ જેવો બેન. હા બસ, હા એમ દાલ રાખજે, જો હું કપા નાખું. હા હા બસ એમ હમણાં બાંધવાની ગાંહડી હો, ગાંહડી બાંધવાની થશે ને એટલે શેડો અંબાવશે ને ખેંચશે ને સલાખો ને એવું કરશે. હા જો એમ, હા ચાલ રાખજે. હા હમણાં ઓછી કરવાની, હમણાં બેલી અને પેલા ગાહડી બાંધીને બાંધીને આમ મૂકવા જાય ને એટલે શિવાની જોઈને એમ કરે છે, આમ અધર કરે. હા હમણાં બાંધી દેવી હો, આમાં કપાસ નાખવા દે પછી બાંધવાની છે. હા
તો આપણે અહીંયા કેટલો બધો કપાસ પડ્યો તો એ બધો લેવા ગયો હે ના, કેમ હજી કપાસ પડ્યો રહ્યો હે ખાટલા આડી વાહે વગેરે? હાલે ઠીક એવું હતું.
આટલો પડ્યો તો અહીં પાયા નીચે આવી ગયો તો જો હજુ
જો હજી અમુક અમુક કુંબળા છે, હાથીને બધો લેવા ગયો ને આપણે અહીંયા બહાર ગાહડીઓ મૂકી દીધી. કેટલી ગાહડી થઈ? ઉપલી એક, આ બે, નાવડિયા નીચલી બે, ટોટલ ચાર ગાહડી બાંધી.
ચાર ગાહડી થઈ. તમે એમ કહેતા હતા ને ત્રણ ગાહડી ભંબાઈ જશે એમ,
અને તે નાની નાની ગાહડી બાંધી એટલે તો પછી ચાર ગાહડી કરવી પડે ને. કેમ થાય?
મોટી મોટી બાંધ્યો તો ત્રણ જ થાત એમ ને.
તો ત્રણ જ થાત.
ચાલો કપા બાર આવી ગયો એટલે ઘરમાં કેટલી જગ્યા થઈ ગઈ, કેટલી પથનાર થઈ ગઈ જોવો તમે.
થાય. અને વિહાનભાઈ જો ટંકોરીએ રમાડવાના હાલે.
વિહાન તમે વાસ કરતો હોય એટલે હવે હું અહીંયા રાસ પણ રમી શકું.
હમ વાહ,
લગનમાં ડીજે વાગતું હોય ને તે ગામ બહાર ન જવાય ને, ત્યારે થોડી પ્રેક્ટિસ કરી લેવાય ઘરમાં, પછી બહાર જવાય પછી લેવા મળે રાસ. એવું ન કરાય.
રાસ રમે એટલે જગ્યા થઈ ગઈ એમ કે.
એટલી જગ્યા થઈ ગઈ અહીંયા.
કેમ થયું શિવાની બેન હોય તે નારે થયા? હે ના ના, હા લેવું છે.
ના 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 હાલો
કેમ કાસરો બાસરો લીધી?
મેથી તોડવા જવાનું છે.
મેથી તોડવા જવાનું. કેમ કે આપણે શિવાની બેન માટે મસ્ત મજાના ભજીયા બનાવવાના. શિવાની બેન હારું નહીં, મારી હારું.
મને એમાં મારો શું તમારે ખાવા છે અને તમે તમે નામ દો છો શિવાની નું, પાછા મને કહે છે લે
મેં કીધું તું હમણાં એમ કહીશ એટલે મેં અગાઉ કહી દીધું.
અગાઉ કીધું તે અને વાવી તે મેં પાછું પછી આવીને તમે તમે ભજીયા શિવાની ને ભાવે છે ને શિવાની ના પપ્પા ને ભાવે છે, તો કીધું આપણે બનાવી દઈએ.
કઈ તો બનાવ્યું ને હવે જઈશ મેથી લેવા.
હું નહીં પકડું,
એ સારું, કાં શિવાની હારે હોય એટલે કાંક પકડાઈ દેવાય. જાયલું જ રાખે.
તું મને આપે છે, હું તું પકડજે.
હા હા
હા હા ઉઠી જાવ.
સે આટલી કમથી મેથી, પણ આટલી મેથી એ ભજીયા ખવરાઈ ખવરાઈને દાસ કઢવી નાખી કા.
મેથી ભાજી બનાવી,
મેથીની ભાજી બનાવી, ભજીયા બનાવી.
આમ શું આ ગારો છે, આને તેડવી જોશે, નકર તો ધૂળ ખાવા મળશે. ગારો તાજો તાજો ગારો ખાવા મળશે.
આમાં હેઠી ઊભી રાખજે ને આમાં મસ્તીની. હા, અને હબ આંગળે આમ કરી આમ કરીને મણસે ખાવા સીધી.
આ મૂળા છે આમાં, બીટ છે ને લ્યો. હા હા, ટાઢું લાગશે.
બધું છે આટલામાં. આટલામાં કેટલું બકાલું થઈ જાય કા? ડુંગળી આવી ગઈ, લહણ આવી ગઈ, મૂળા, પછી શું છે બીટ, કોથમરી બધું આવી જાય.
કોથમરી, બીટ બધું આવી જાય, ડુંગળી ને પછી આમાં.
જો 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 કીધું એમાં ચાલુ કર્યું. જો આંગળી, આ ના ના ના, જો આ રીતે જો આંગળી આમ કરે અને પછી મોઢા મૂકે. હાથ તો લૂસી દે.
હા હાલો મેથી તોડવા મળવી. હાલો, નકર શિવાની બેન પછી હમણાં ઘડીક વારમાં ધૂળ ખાવાનું ચાલુ કરશે ને કેટલી ખાઈ જાય. એ કરતા મેથી જ તોડીને હવે જાય તો
ઈ હાસુ લે તારું. કેમ શિવાની માથે મૂકી?
ઢોળ લાખે છે. આમ રાખું આમ જો જો તો જોજો હમણાં
હા હા,
ફૂલડા વેડતી આવતી હોય.
ફૂલડા વેરતી આવે છે, એને શું લાગશે? જો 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 જો
એ એ એ મોટો મોટો ભરીને કીધું હેઠો નાખે લાય.
એને કે વરાજા લઈને વરાજા હેઠે ઊભો છે, લઈ ફૂલ સજાવ.
લે આ તું લઈ લે બસ, એટલે એને માથે મૂકી દેવી.
હાલો, મેથી આવી ગઈ, મેથી મેથી.
શિવાની બેન છે ને ધામાની એને બધાને હાથ કરે. છોકરા જો સામે રમે છે ને એટલે શિવાની બેન બધાને હાથ કરે છે. આય ધામા, તને શિવાની હાથ કરે, તને શિવાની બોલાવે.
બાકસ લાવો, બાકસ લાવો, બાકસ લાવો.
બાકસ લેવા આવ્યો તું ક્યાં? દીવાબત્તી કરવા ગયો તો?
તમે હા કરો, પાછું આવ્યો.
શિવાની હજી બોલાવે. ધામા કે
તને કોને આમંત્રણ આપ્યું હે ભજીયા ખાવાનું?
આટલી રેવા દો, એમ તો બસ ને તો ભલે.
મેથી લેવા ગયો ત્યારે ત્યારે ખબર પડી ગઈ.
એટલી નાખી દો થોડી.
ત્યારે જ ખબર પડે ત્યાં કા તારે કાંઈ ભજીયા ભજીયા નહીં ખાવાનું, તારે હારું તો રોટલા બને કા? મારે સારું તો રોટલા નથી બનતા.
એના એના તો મેથી ભાજી બને.
તો બનાવજો ને.
હા, ઓ બને તો મેથી ભાજી. તારે કાંઈ નહીં,
તો ભલે બનશે, તો કાલ જોજે હું મંચુરિયન કાટ તો લઈ આવું તો જોજે જા.
કાંઈ નહીં. આને વંશને ભાઈ ભજીયા નથી ખાવા દેવાના, બરોબર?
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, નથી જ ખાવા દેવાના.
કાલ હું કેટલો બધો ભાગ લઈ તમને દેવો છું.
ઈ કઈ કામ હતા કરતો તો કઈ કામ કર્યું નથી તો પૈસા શેના ખાવાના?
કઈ કાંઈ કામ
કઈ નહીં, મેથી લેવા ગયો તો
મેથી લેવા તો ગયા હતા.
મેથી લેવા તમે ગયા, તું લાય કોથમરી એમ થોડું નકરું હાલે કા
કોથમરી લેવા ગયો તો
કોથમરી કઈ ખાલી ભજીયા ન બની જાય, નથી કોથમરી કઈ બની જાય તું કેતો બને
બની જાય કે લે.
ના નથી ખાવાતું.
હા તો બરોબર. હાલો આપણે એટલા જ વહી ગયા.
તો રેડી. હા આપણે એટલા તો છે થોડા બનાવવા
હા હાલો હાલો હાલો, બાર જાવ દો, હાલો રખડા બાર, હાલો ઉભા થઈને જાવ દો, હાલો ટકો હાલો જોવાનું ન હોય
જોવા જો.
જોવે ખાવાનું મન થઈ જાય.
કઈ. હમ હમ તો ભાઈ બેન જો ભજીયા ખાવાનું શરૂ થઈ ગયું છે. ઓહો, વંશના કોણા બે ગઈ. આમ જો
કેવી રાયડું નાખવા વળીશ નહીં?
થઈ આમાં ભજીયા તો એને હાચી ના નથી પાડી ખાવાની, કેમ ખાવા મળ્યું હે?
કેવું રાયડું
ના નથી પડી આપણે વંશના ભજીયા ખાવાની.
અરે કે તમને
નાચ પાડી હતી તો ખાવા મળ્યો.
હા કે શિવાની ખવડાવશો?
શિવન ખવડાવશો, હું ખાઉં છું.
તારે નથી ખાવાનું, ખાલી શિવાની નથી ખવડાવવાનું. જા ઊનું ઊનું ઊનું.
તો જા તો જા, મને કઈ કામ નથી તો.
કેવા ભજીયા મને કે ખરી?
હજી ક્યાં મેં થોડા ખાધા છે, ખાધા હોય એને ખબર.
હા શું બોલ, બે ભજીયા સાખી ગયો,
ખાલી એક સાયખું છે ઈ મીઠા મોડું છે કે
એક સાચું, મેં બે સાચે એક નંબર બી, એક નંબર.
એક નંબર બન્યા. સરસ. હાલો મણો તમે ગરમા ગરમ પાડવા ને અમે ગરમા ગરમ ખાવા મળવી. કામ વાહે વધ વધ વધે ને, નકર કાંઈ નહીં.
હજી ઓલી ચટણી તો તૈયાર થવા દ્યો, ચટણી પેલા ખાઈ જાઓ.
મજા આવે.
સરણી અમારે કાંઈ જરૂર નહીં. આવ કાંક જો સરસ મજાના ભજીયા થાય છે મેથીના.
તો આપણે ભજીયા બની ગયા છે ને ભજીયા ખાવાનું ચાલુ પણ કરી દીધું છે. અને આ બાજુ બીજા વકલના ભજીયા બને છે. હરેશભાઈ છે ને મરચાના ને એવા બનાવે છે, પટિયા બનાવે છે, એટલે ઈ પાછા અલગથી મસાલો ને એવું બધું તૈયાર કરીને મરચા સુધાર્યા ને હવે ઈ બનાવે છે ને મેથીના તૈયાર થઈ ગયા એટલે આપણે ખાવા બેસી જઈશી. અને શિવાની બેને ખાઈ લીધા, એના પપ્પાએ ખાઈ લીધા, વંશભાઈએ ખાઈ લીધા, એ બધા મેથિયાના ખાવાના હતા એટલે બધા ખાઈ લીધા છે ને આપણે ખાવાનું ચાલુ છે. તો બસ હવે આપણે આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. બાય બાય કહી દે હવે. હમણાં કહેતી હતી પણ અહીંયા આમ હતા ફોન નો કેમેરો આ બાજુ હતો, એવું હતું. શિવાની બાય બાય તો કહેતી હતી.